ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત હોય છે. ગુરુવારના દિવસે તમે આ ખાસ ઉપાય કરો છો તો આર્થિક સ્થિતિ સારી થાય છે. આ સાથે બીજા પણ અનેક ઘણા ફાયદા થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી કાયમ માટે માં લક્ષ્મીનો વાસ ઘરમાં રહે છે. આ સાથે ધન સંપત્તિનો વરસાદ થાય છે. તમે પણ આર્થિક તંગીથી કંટાળી ગયા છો તો આ ઉપાય તમારે કરવા જોઈએ. તો જાણો આ ઉપાયો વિશે. ગુરુવારના દિવસે આ ઉપાયો કરો. ગુરુવારના દિવસે સવારમાં સ્નાન કરીને તમે કોરા વસ્ત્રો પહેરી લો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સંયુક્ત રૂપે પૂજા કરો. આ સાથે તમે તુલસીના પાન, ચંદન અને કમળના ફૂલ અર્પિત કરો. આ સાથે તમે અને મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ પૂજા તમે ગુરુવારના દિવસે કરો છો તો ધનની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરમાં આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. માન્યતા અનુસાર ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં આ દિવસે ગોળ અને ચણાની દાળ ચઢાવો. પૂજા દરમિયાન પીળા રંગના વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાંથી ગુરુ દોષ દૂર કરવા માટે પીળો પુખરાજ ધારણ કરવો જોઈએ. જો કે આ માટે જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. ગુરુવારના દિવસે પીળા રંગના કપડાં પહેરો છો તો શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે પીળા રંગના કપડાં બૃહસ્પતિનો પ્રિય રંગ છે. આ સાથે તમે ઘરની સજાવટમાં પીળા રંગનો ઉપયોગ વધારે કરો. ગુરુવારના દિવસે મુખ્ય દ્વાર પર તમે પીળા રંગનો સ્વસ્તિક બનાવો. આ ઉપાય ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવાનું કામ કરે છે. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી માં લક્ષ્મીની કૃપા કાયમ માટે ઘરમાં બની રહે છે. ગુરુવારના દિવસે તમારી અનુકૂળતા મુજબ દાન કરો. ખાસ કરીને પીળી વસ્તુઓનું દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે.